અને જય માતાજી. તો આપણી નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આપણી જો આજ થેપલા ને પૂરી ને એવું બધું બનાવ્યું અને કાલે આપણે શ્રીખંડ લઈ લેવાના છે, કારણ કે ટાઢી હાથીમાં આપણી ચૈતર મહિનાની આ પારીએ, એટલે જો ગોળવાળા થેપલા બનાવ્યા અને પૂરી બનાવી. અને કાલે છે ને આપણી શ્રીખંડ તૈયાર લઈ લેવાનું છે અને સાંજના ચૂલા ઠારવા પહેલાં આપણે શાક બનાવવાનું છે. તો મહેમાન એટલા દી થયા ને અમે બધાય છે મહેમાન, તો આજ જો મહેમાનની તૈયારી છે કે અમારે વયું જાવું. એણી કે અમારે એવા જ ઘણાય દી થયા એટલે ભાગે જવું, ન કર આજ અમે કહીએ કે આજે થોડાક દી રોકાવ. ને અમારે પાણીની બહુ તકલીફ છે, કારણ કે પાણી કેટલા કેટલા દી kutiyanaમાં આવતું ને પાણીની એટલી તકલીફ છે ને કે આપણે કાંઈક બેડું લઈને ભરવા જવું પડે, પણ અટાણે આપણાથી બેડું ઉપડે નહીં. તો ટાંકો મગાવીએ તો મોરું પાણી આવે, એટલે વાડિયું વાળાની જ મજા છે, બાકી હેરમાં હેખી રહેવું ને ભૂખી મરવું એવી વાત છે. એટલે આવું છે બધું. તો આપણી જો આ પૂરી પણ આજ બનાવેલી હતી ને સાંજના સમયનું હાંજી રાંધવાનું પણ છે, તો રાંધવાનું તૈયારી પણ કરેલી હું. હાંજી શાક બનાવ્યું અલગ ને રોટલી બનાવેલી હું ને કાલનું અલગ શાક બનાવ્યું ને એ બધું અલગ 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 આપણે જે બનાવવાનું છે ને એકલા માણસની તો બહુ ખેંચાઈ પડે, ટાઢી હાથીમ તપારીએ પણ એક દીમાં કેટલું બધું કરવું પડે. પણ આજ તાજે મહેમાન રોકાણા ને મહેમાનની બપોર પછી વયું જવાનું છે, તો બિચારા મહેમાન જો ભેગા કાયમી સોટે ગા કે લાવો અમે કરવા લાગીએ. એટલે આ જો ટાણ થેપલાને પૂરીયું કરી લીધા ને આપણી ગાંઠિયાને ચવાણું ચેવડો તૈયાર લેવા, કારણ કે તૈયાર જ પોહાય અટાણે, એટલું બધું આપણે કરવાનો કંઈ ટાઈમ છે નહીં. તો આપણી જો સવારનું રૂટિન કામ બધું કમ્પ્લીટ કરી લીધું ને રૂટિન કામ કરે ને પછી જ અમે રસોઈ કરવા બેઠા. તો આપણી રસોઈમાં અટાણે ટાઢી હાથીમાં ખાલી બનાવ્યું કામ, ખાલી થેપલા ને પૂરી, બીજું કંઈ નહીં. દહીં મેરવે ગઈ હું, એટલે આપણી ટાઢી હાથી પરાઈ ગઈ. આવું છે બધાયને. હાલો તો આપણા થેપલા જોઈએ હેવ તરાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયું ને હેવ જ્યાં આપણી તરાઈ લીધા ને જ્યાં આરામ કરવાનો ટાઈમ મળ્યો ત્યાં બોલે કે ચા બનાવો. એટલે આપણી નવરું થવાનું આવતું નથી, કારણ કે નવરા થાય ને પાંચ ઘડી પોરો ખાઈએ તો આ કાં કોકની કોક આવ્યું હોય ને કાં ચાનું ટાણું થઈ જાય. ને આજે ફાલુબીન પણ જો અમારા મહેમાન વયા જાય એને બદલે ફાલુબીન પણ આપણે આજ જો અટાણે વયા ગયા, કારણ કે એ પણ હાથમ પારે એટલે વયા ગયા. એ નોકરી કરે એટલે ઓફિસે હમણાં સાહેબ છે નહીં, એટલે એની પણ વધારે જવાનું થયું, ફોન આવ્યો હતી.
તો આપણી ઈણી જવા દીધી ને એ બધું કરાવે ને ગા થોડો ઘણો લોટ બાંધે દીધો ને વણે દીધું ને એક ભાણેજ આવી જાફરાબાદથી ઈન બધા થઈને આવું બધું આપણું કામ રોડવે દીધું. ને એ આપણી છે ને સા બનાવવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે ઠંડુ તો એક ફેર પીએ લીધું, એટલે આપણી સા બનાવવાની છે. ચા બનાવે ને અમારે છે સપ્તાહ, અમારા બાપાના મોહિયા એના દીકરા બધા સપ્તાહ કરે, તો આપણી સપ્તાહના હામૈયામાં જવાનું છે. તો વહેલી વહેલી રસોઈ બનાવી લીધી ટાઢી હાથીની કે આપણી હામિયામાં જવું હુકમ થાય તો. ને આજુબાજુમાં પાણી લેતા આવતું હતું, કારણ કપડાં ધોવા પડે, કારણ કે મોરા પાણીના કપડાં મળી ગમે નહીં. એટલે વાડિયું વાળાની જ ઉનાળામાં મજા છે પાણીની, બોરની હોય તે. અમારા જીવનતા પાણી ન આવે તો પાણી ભરવા જવું પડે બહાર. તો આજ કેટલા દી થયાનું પાણી નેતા આવ્યું, પાણી નેતા આવ્યું ને 8 દી થેગા. તો 8 દી સુધી ત્યાં કંઈ સ્ટોર કરે હગાય નહીં, એટલે પાણી કંઈ આવ્યું નથી, પણ કામ તો બધું કરી લીધું ને કપડાં બહાર ધોવે આવી. તો એવું નવી ઘોડીનો નવો દા, આપણે કંઈક નવું વિચાર્યું. ને અથાણાની સિઝન છે ચાલુ, એટલે અથાણાની રેસીપી પણ જોવા મળીએ અને અલગ અલગ વેરાયટી અથાણાની તમને રોજ માહિતી મળશે, કારણ કે આખો મહિનો આપણે આથણા બનાવવાના છે. એટલે આથણાની માહિતી તમને હું રોજે રોજ અસલ ને અસલ આપી. આ રીતે તમારું અથાણું ક્યારેય ન બગડે એ આપણી જવાબદારી. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઈક બટન દબાવજો.